સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારે તો કાલ મૂલી હતા તો હજી છે ને તોય સાત આઠ ક્યારા રહી ગયા છે, હવે ઘર મેળે લેવાના છે કા પાર્ટનર?
હો, તો શિરામણ કરી લીધું. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા મજામાં છો? તો પાણી પી છે, પીવું જ આવી જાવ વાળી આપણે તમે તમારે.
અને હમણાં પાછી શું છે કે પાર્ટનરને થોડુંક મોરેપ છે કામમાં, એટલે પાર્ટનર કે હવે હું હમણાં તમને થોડોક ટેકો દેવરાવી દઉં.
એટલે હું મન પદોડી નાખે એમાં બધા ભેગા થઈ.
પદોડવાનું ન હોય, કામ કરવાનું છે પાર્ટનર.
જો અમારું ઉદયભાઈ કેવા તલની જેમ હું તો ખાલી નીચે જોઈ લ્યો.
આમાં હું તો ખાલી નહીં ને અમારા પાથર જોઈ
આ શ્યા ત્રણ ચાર કેરા રહી ગયા હતા ને તે લીધા ને તમે જો આ પાથરા જો શિયામાં. બાકી ઓલું ઓનું તો ચોખ્ખું થઈ ગયું, હજી બે કેરા છે બટકા થોડા થોડા.
ભેરાઈ ગયા, હાવ હાવ ભેરાઈ ગયા પાર્ટનર.
અમારો પાર્ટનર ગોઠણે ભરી રહ્યા જો.
આમાં તેમ થાય તલ નું હોય ને એટલે રાપલી જ નાખવું છે.
એ તો એટલામાં અહીંયા ભાઈ આ ચાર ચાર કેરા રહી ગયા હતા ને પાર્ટનર, એટલે બાકી ઓલા તો નીંદાઈ ગયા છે.
આ પસાટે પસાટે છે, અવળું નથી કે આ રીતે ચાલે બાપા તોફા કેવડાવી દીધા.
ઉદયભાઈ એટલે તડકાનું પડી ભાવ લેવા આવ્યો.
તલસે આવા જુઓ એમ થાય,
ચાલ જમાવટ પડે આ રહી આમ જોજી.
તલસે એટલે જ મહેનત કરવી પડે ને વાલા.
હમ પાર્ટનર પાર્ટનર પલોઠી એમ નહીં, પાર્ટનર પલોઠી વારીને જાય એમાં હું ત્યાં કાંઈ ત્યાં
પણ ખડ ગતનું બહુ થઈ ગયું છે, એમાં કાર્યું ખાર્યું નથી આવું છે. જો હા, પલોઠી વાળીને કરી તો એ જ થાય ને, આમાં પછી અહીં નથી તલ એટલે પલોઠી વાળી કઈ મહેરા નથી તલ.
ચાલ મોહ રહી જાય ખબર થોડી પડે અમારે.
તલ નો માં
નહીં ઉદયભાઈ,
ખડ ને તલ ને બધું હરખું છે.
મજા આવે ને ઉદયભાઈ?
એમ કયો ઉદયભાઈ છે એટલે તમારું હાલે છે.
ઓહો, આમ તો જો આ બધા એમ આ એમ કે ઉદયભાઈ છે તો તમારું હાલે. ઉદયભાઈ કે શું આમાં છે?
બાકી આમાં મોટું મોટું જ લેવાનું હોય, ઝીણું ઝીણું
તો મારી યારમાં કાં નાખ?
તો આમાં બધું મોટું જ છે ભાઈ.
હે, મારી યારમાં કાં નાખ?
તારે એમાં કે હું તો વહી
હવે અહીંયા સુધી ઝાડવા પડ્યા.
એ તમે નાખેલા છે.
હાલો ને લેવા મંડો ને વેતી ગધેડી વી ગયા કઈક થાય નવા જૂનું. બીજું શું કરવું હવામાં? હવામાં પથરાઈ જ ગયું છે આમ જુઓ ને પારેમાં
તો આ શિયાર કેરા લે, એમ નહીં, શિયાર કેરા લેવા જોઈએ એમાં તો નહીં હાલે.
નહીં હાલે, વેતી ગધેડી વી ગયા.
જેટલું લેવાય એટલું લીધા રાખવાનું.
આગે બઢતે રહો, લગે રહો,
બાકી ચાલ જુઓ આમ કાંઈ ઘટે જ કીધું આમ
કઈ ન ઘટે. તલ હારા છે એટલે જ મહેનત કરવી પડે ને.
એટલે જ ને.
અહીંયા એટલામાં જ ખડસ છે, તલ નથી.
એ આ એટલામાં છે થોડાક આમાં.
હાલો હળવા હળવા ચા પાણી પી આવી કા પાર્ટનર?
પાર્ટનરને ચા પાણી પીવા જાય ને પારા ઉપર હાલો તલ ભાંગતા જાય છે.
કઈ નહીં ભાંગે.
ઉદય બાપુને લીધેલું હતું.
ઓહે મોહરી નહીં જોઈ લે, આમાં ખડના છોડવાય રાખી દીધા અહીંયા.
હું એ જ તને કહું છું.
મહેરે આવ્યો ગતનો. ચા પાણી પી લઈ.
પારા પાર્ટનર પારા ઉપર ચાલો તો સારું કહેવાય.
પારા ઉપર બાપા આમાં ખાલા છે એમાં જ હાલું છું.
મારો તલ છે ને, મારો જીવ બરે,
કાંઈ નહીં થાય તલને. આ તો પારો જ છે, આમાં આમાં કેડિયું જ છે.
મારો
જુઓ, જીવ તમારો બરે નીચે બે ઘણો મારો બરે.
જીવ બરે.
હા, ઓહો, ત્યાં કઈ એમનેમ નથી અમે હેરાન થતા. તો તે ન સાંયે બેઠા હોય ઘીરે, આ કરવા ન દે કાલો એટલું વાવી ગયું.
થોડુંક બેસવાનું
સાંઈ એમ બેહી જ નહીં ને. આ તો આપણે ને દાખલો પડતો તો નારાજ થતી હતી, નહોતા વાવવા આપણે. આ તો અમારે હેરાન થવું છે ને એટલે તમે આ કર્યું છે કે વાવો, તો અમે હેરાન ન થતા હોય.
મારા નહીં તો મને ક્યાં હક લેવા?
જો અમારે કઈ સાંયે બેહવું હોય ને
હમ આજ હું
તો તમને હક ન લેવા દે કે અમારે ખાવા જોઈને તમારે નથી જોતું?
મારા ના એવું કઈ નહીં.
ના રે ના, કરવું જ પડે બધાને કામ. તો કામ કર્યા વિના ના હાલે જ નહીં.
ઉદયભાઈ જો વાડીએ મોર ભાગી ગઈ.
ઉદયભાઈ મોર ભાગી ગયા. હવે શું થાય પાર્ટનર,
એને તો હું જાત તેનું
એક ક્યારે પૂગી જાય?
પૂગી જાય, પૂગવા ન પૂગે કાંઈ નહીં, કાલ પૂગશે નહીં. અને શિયાળા કે ક્યારે શિયાળ છે ને
હકીકતનું બહુ એકલું નહીં હો, ક્યાર ક્યારે હશે પણ એ જ વાહમાં છે ને વાલા,
એ નીરજ લીધા રાખવાનું હોય. આપણે સવાર ઉઠીને કામ, એમને આપણે સવાર ઉઠીને કામ શું છે?
નકરું ખડ જ છે. હમ
એ ક્યારે જ લેવાનું કામ છે ને, તો બીજું છે કાંઈ?
હમ એ જ કામ છે.
હા તો બસ આપણે લીધા રાખશું નિરાંતે.
અરે ભગવાન. હાલો, સરસ મજાનો દસ વાગ્યાનો ચા બનાવી નાખ્યો છે આપણે. પી નાખવી ને
હા હવ આ ઉદયભાઈ ચા પીવી ને શું અહીંયા આવતા છે?
વાવવું જ પડે ને. ઉદી હાસી વાત છે, તારે છે ને ક્યારે આમ બેહાય.
ત્યારે ક્યારે લીધા જ રખાય, લીધા જ રખાય.
વાડીએ આવી ગયા છે મમ્મી શાકભાજી સુધારવા માંડ્યા છે. મમ્મી, ખામાં જમવામાં શું બનાવું?
જમવામાં બટેટું, ગુવાર અને ટમેટું એનું મિક્સમાં હો ભાઈ.
તેની મિક્સમાં હે?
હવે મોન નાખીને પછી કાંઈ ઘા ફટાફટ રાંધી નાખી. ખબર ઉદયભાઈ હાલશે ને?
હમ. હાલ છે, હાલ છે.
બીજું દીકા કાયમ શાકમાં શું કરું? કાયમ ડાયરું તો કઈ ખવાય નહીં, એટલે એકાત્રા લીલોતરી ને એકાત્રા કઠોળ હોય ને તો સારું રહે આપણે.
હમ.
ના બધાય ખાય મિક્સમાં. બસ કઠોળ કરે તો આપણે ત્રણ ખાઈને બે ન ખાય.
હમ.
એટલે હવે આજે આ બનાવી નાખે. હમણાં જો બે સીટીમાં થઈ જાય શાક. ઉદય, સાઈઝ તો લઈ આવજે તાર પપ્પા હારું.
હા. છાશ નહીં, હમણાં પછી લેતો.
કોથરી હો દુકાનેથી દૂધ નહીં લઈ આવ્યો
હા, હમણાં હમણાં લેતો આવીશ. એ બાકી છે.
તો મારો દીકરો લઈ ગાડી જડી ગઈ હતી કે
હમણાં લેતો આવું. હાલીને આવ્યો.
હાલવું પડ્યું?
હા.
તો જા વહુનું તડકાનું હાલવું પડે નહીં, તડકાનું હાલવું પડે નહીં વહુનું. હું તો કંઈક ટ્રેક્ટર જડી ગયું છે તને.
કાંઈ નથી જોયું.
હાલો, આપણે મસ્ત મજાની રસોઈ બની ગઈ છે. જો રોટલા પણ બની ગયા છે, શાક એ બની ગયું છે. હવે આપણે ઘડીક વાર છે ને સાંજે વયા જાય પંખા નીચે, કારણ કે ગરમી તડકો બહુ છે. હાલો, પાણી છાંટી દઈ ફળિયામાં. પાણી જુઓ ધીમું ધીમું આવે છે. આજે એને એવું છે કે સવારમાં છે ને વહેલું પાણી આપ્યું હોય છે ને એટલે તાણ હાવ ધીરું પડી ગયું છે. કારણ ફળિયામાં છાંટી દઈએ ને તો કંઈક ઠંડી ઠંડી હવા આવે, નકર તો તડકાનું છે ને હાવ કપાણ જ આવે ઘરમાં, ક્યાંય ન રહેવાય. આમાં રૂબીબેનને જો અમારે રોજ નવરાવવાના જ હોય, પાણી આવતું હોય ને એટલે નળી મૂકી દઈને એને બહુ મજા આવે, ખુશ થઈ જાય. હા, આ કૂતરું છે ને ગરમીનું ઓછું રહે અને જેમ પાણી તમે છાંટો ને એમ સારું હતું ઉનાળામાં. જો બેઠી છે એ ઠંડા વાતાવરણમાં જોઈ કેવી લપાઈને બેઠી છે. ત્યાં જો એટલામાં પાણી જોઈએ, જોઈ પાણી હોય ને ભીનું ભીનું એટલે અહીંયા મજા આવે. જુઓ રૂબા, જો એ રૂબા, આજે રૂબા તને નવરાવાય એટલું પાણી બટા નથી આવતું હો, બહુ મજા આવે. હાલે રૂબી, હાલે દીકા, હાલે હાલે અહીંયા હાલે, નવરાવી નાખું બટા, નવરાવી નાખું ગટા, નવરાવી નાખું ગટા, નવરાવી નાખું. અહીંયા પાણી જ છે, બેસી જા અહીંયા. જો એવી એને મજા આવે હાઈ ક્લાસની ઠંડી ઠંડી. કા રૂબા? રૂબાને બહુ મજા આવે, પાણી તો બહુ ગમે. ધીરું પાણી આવે છે આજ, ફળિયામાં પૂરું પડે એમ નથી, જરી જરી આવે છે લાઈનમાંથી, નકર તો આવતું હોય તો તો ફૂલ પાણી આવે. કા રૂબા? શું છે, થોડુંક પાણી છાંટી દઈ સારું રહે. કારો દા બરસ હમણાં બહુ તાપમાન ખરાબ છે, તડકા પડે તડકા પડે હવે બાકી નહીં એવા. વચમાં ઠાર બહુ પડતો ને હમણાં તડકા બહુ પડે. ખખેરી નહીં રૂબા, એ રૂબા, એ રૂબા, ખખેરી નહીં. લી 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 લી. બપોરા પાણી કરી લઈ. જો શાક રોટલા તો બની ગયા હતા, ફળિયામાં પાણી છાંટી દીધું ને બપોરા પાણી કરી લઈ. અડધા ખાઈ લીધું ને અડધા ખાઈ છે ને એવું હાલે છે.